ગુસ્સરીકોના ગુનામાં જેલમાં છૂટ્યા બાદ ફિલ્મી સ્ટાઇલમાં નીકળેલા આરોપી ચીકના અને તેના સાગરીતોની પોલીસે અટકાયત કરી વાહનો કબજે કર્યા હતા. સુરતમાં ગુસ્સરીકોના કેસોનો આરોપી આશિષ ઉર્ફે ચિકનો પાંડેનો જેલમાં બહાર આવતા જ તેનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં લાજપોર જેલમાંથી બહાર આવ્યા બાદ સાગરીતો દ્વારા ચિકનના ભવ્ય સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ તેને કોરોના કાફલા સાથે ફિલ્મી સ્ટાઇપ મારી હતી, જે વિડીયો વાયરલ થતા પોલીસ સામે માછલા ધોવાઈ હતા. આખરે સચિન પોલીસ આ મામલે આશિષ ચિકના સહિત તેના સાગરીતોની અટકાયત કરીને ચાર વાહનો કબજે કર્યા હતા.
મારું નામ આશીષ ઉર્ફે ચિકના ઉમાશંકર પાંડે, રહેવાનું 175, બગુંબરા, પલસાણા, સુરત. હું ધારના ગુનામાં કડોદરા પોલીસ સ્ટેશનથી લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે કસ્ટડીમાં હતો, જેમાં મારા જામીન મુક્ત થયેલ. હું જેલથી બહાર આવેલો, મારા વિડીયો વાયરલ થયેલ અને એમાં કંઈ કાયદા વિશે કંઈ ખોટું હતું, એમાં પોલીસે અમને પોલીસ સ્ટેશને બોલાવીને એની જે કામગીરી હતી એ કરી. એના બદલ જે અમારાથી ભૂલ થઈ હોય, ભલે કાચ એની હોય, જે બી એ હોય, એના બદલ હું માફી માગું છું.